હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં હશો? ચાલો, આજે ધોરણ 9ના સંસ્કૃત વિષયમાં આપણે 14મું પદ્ય હનુમત વર્ણિત રામ વૃત્તાંત, હનુમાને વર્ણવેલા રામના સમાચાર, એ પદ્યની ચર્ચા કરતા. મેં ગુજરાતીમાં રાખ્યું કે આ શ્લોકોનું ભાષાંતર તમને બરાબર રીતે અહીંયા દેખાય, જગ્યાનો અભાવ ન પડે, એટલે તમે જાણો જ છો, કેમ કે આ ચોથા ભાગના વિડીયોમાં આપણે હવે નવમો, 10મો અને 11મો એ માત્ર ત્રણ શ્લોકો જ બાકી છે. આગળના ત્રણ ભાગના વિડીયોમાં આપણે કુલ 8 શ્લોક સુધી ભાષાંતર કરી ગયા છીએ. તમે જાણો છો એ પ્રમાણે રામાયણના કથાવસ્તુમાંથી સાત કાંડ પૈકી પાંચમા એવા સુંદર કાંડમાંથી લેવામાં આવેલ આ 11 શ્લોકો, અનુષ્ટુપ છંદમાં બધા રચાયેલા એવા શ્લોકો, સરસ મજાનું અહીંયા વર્ણન છે. હનુમાનજી જ્યારે દરિયો ઓળંગી અને લંકામાં ગયા, લંકામાં અશોક વાટિકામાં જ્યારે સીતાજીને મળે છે, ત્યાં રામના સંદેશાવાહક તરીકે રહેલા હનુમાનજી માતા સીતાને પોતાના ઉપર વિશ્વાસ બેસે એ માટે રામની વીંટી આપે છે અને રામના જીવનની અત્યાર સુધીની તમામ ઘટનાઓનું એ સંક્ષિપ્ત વર્ણન કરે છે. એ દરમિયાન હનુમાને રામના ગુણો વર્ણવ્યા છે. એ ગુણોને કારણે રામને પુરુષોત્તમ ગણી શકાય છે. તમે આગળના શ્લોકોને હું તમને યાદ કરાવું કે હનુમાનજી સીતાજીને એમ કહે છે કે રામ કેવા પ્રકાર કેવા છે? સત્ય આચરણવાળા એવા, વૃદ્ધ પિતાના કહેવાથી જે તરત જ વનમાં ચાલ્યા ગયા એવા આજ્ઞાંકિત ધનુર્ધારી, ચંદ્ર જેવા મુખવાળા, શ્રેષ્ઠ અને વિશેષ જ્ઞાન ધરાવતા આવા રામ હતા. ત્યાં એક વખત રામે શિકારની પાછળ દોડતા અને પોતાની મરજી મુજબ રૂપ લેનારા એવા મૃગની પાછળ દોડી અને એવા શૂરવીર રાક્ષસને પણ હણી નાખ્યા. એવા વખતે જનસ્થાન નામના આ વનમાં વધ વિશે જ્યારે સાંભળી અને ખર અને દૂષણ નામના રાક્ષસો આવ્યા, એ વખતે રામે એમને પણ હણી નાખ્યા. ત્યારે રાવણે ઈર્ષ્યાથી અને ગુસ્સાથી જનકપુત્રી સીતાનું અપહરણ કર્યું અને વનની અંદર મૃગરૂપે માયાથી રામને છેતરીને નિંદાને અપાત્ર એવી દેવી સીતાને શોધતા રામને વનની અંદર સુગ્રીવ નામના વાનર મિત્ર મળ્યો અને પછી તો એમનો સાથ લઈ બંને રામ અને સુગ્રીવ બંને સંધિ કરી. એ પ્રમાણે સુગ્રીવના મોટા ભાઈ એવા વાલીનો રામે વધ કર્યો અને સીતાની શોધ માટે રામને સુગ્રીવે મદદ કરી. હવે આ વખતે મહાત્મા સુગ્રીવને વાનરોનું રાજ્ય પ્રાપ્ત થયું અને સુગ્રીવ વડે આદેશ કરાયેલા ઈચ્છા મુજબ રૂપ લેનારા વાનરો બધી દિશાઓમાં એ દેવીને હજારોની સંખ્યામાં એ શોધવા લાગ્યા. અને એ વખતે હનુમાનજી પોતે એમ બોલે છે કે મેં સંપાતિના કહેવાથી 100 યોજન સુધી ફેલાયેલા એ સમુદ્રને સીતાજીને શોધવા માટે થઈ અને પાર કર્યો. આમ આવા પ્રકારની વાણી બોલી અને હનુમાનજી પછી અટકે છે. આટલી વાત આ 9, 10 અને 11મા શ્લોકની અંદર આવે છે. હવે એનું ભાષાંતર જુઓ કે આપણે એવા પ્રકારનું આ શ્લોકની અંદર ભાષાંતર આવે છે કે વનમાં સુગ્રીવ, મહાત્મા સુગ્રીવ નામનો વાનર મિત્ર પ્રાપ્ત થયો. પેલા આપણે કયા કયા શબ્દો છૂટા પડે છે એ આપણે જોઈ લઈએ છીએ. આયચ્છત કપિરાજ્યમ, એમાં બે શબ્દોની સંધિ છૂટી પડી છે. ત્યાર પછી સુગ્રીવેણાભિસંદિષ્ટા, એમાં સુગ્રીવેણ અભિસંદિષ્ટા એવા બે શબ્દોની સંધિ છૂટી પડી. બાકી કોઈ જગ્યાએ સંધિ નથી. હવે તમે આ ભાષાંતર જુઓ કે મહાત્મને સુગ્રીવાય, મહાત્મા સુગ્રીવને કપિરાજ્યમ આયચ્છત, વાનરોનું રાજ્ય આયચ્છત એટલે આપ્યું. અહીંયા લખતા જઈએ છીએ.
વાનરોનું રાજ્ય આયચ્છત એટલે આપ્યું. અને 1 નંબર આપ્યું અને 4 નંબર આપીએ છીએ. વનમાં સુગ્રીવ નામનો મિત્ર ભગવાન રામચંદ્રજીને પ્રાપ્ત થયો અને એ વખતે શત્રુના નગરને જીતનારા એવા રામ કયા છે, એવા રામે વાલીને હણ્યા પછી મહાત્મા સુગ્રીવ એટલે એનો નાનો ભાઈ, એમને વાનરોનું રાજ્ય આપ્યું. પોતે લઈ નથી લીધું, સુગ્રીવને આપ્યું. અને પછી સુગ્રીવેણ અભિસંદિષ્ટા, સુગ્રીવ વડે આદેશ કરાયેલા, કામરૂપિણ ઈચ્છા મુજબ રૂપ લેનારા, હરયઃ વાનરો. આ ભાષાંતર અધૂરું રહેશે એટલા માટે તમે જ્યારે ભાષાંતર પૂરું કરો ત્યારે ડેશ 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 કરીને એમ કરવાનું, એટલે આ ભાષાંતર જે અધૂરું છે એ 10મા શ્લોકમાં પૂરું થતું હોય એટલે એ બરાબર તમારે ધ્યાન રાખવાનું. હા, આપણે અહીંયા 4 નંબર આપ્યા, સુગ્રીવ વડે 5 આદેશ કરાયેલા, ઈચ્છા મુજબ રૂપ લેનારા વાનરો, એમ કરીને ડેશ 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 કરવાનું. જો કેટલું એવું સરળ એવું ભાષાંતર છે. મહાત્મા સુગ્રીવને વાનરોનું રાજ્ય આપ્યું, સુગ્રીવ વડે આદેશ કરાયેલા ઈચ્છા મુજબ રૂપ લેનારા વાનરો. આ ભાષાંતર પૂરું. ન આવડે તો વારંવાર વિડીયોને રિપીટ કરજો, એવું બનશે જ નહીં, તમને બે વખતમાં જ આવડી જાય એવા પ્રકારનું છે આ ભાષાંતર. એટલે બહુ મુશ્કેલી પડે એવા પ્રકારનું આ ભાષાંતર નથી. જુઓ, હજી એક વખત આનું ભાષાંતર કરું છું.
અહીંયા એક નંબર, મહાત્મા સુગ્રીવને વાનરોનું રાજ્ય આપ્યું. સુગ્રીવ વડે આદેશ કરાયેલા ઈચ્છા મુજબ રૂપ લેનારા વાનરો. આ ભાષાંતર અહીંયા પૂરું થયું. હવે પછી 10મા શ્લોકનું ભાષાંતર કરીએ છીએ. દિક્ષુ સર્વાસુ તામ દેવીમ વિચિન્વંતઃ સહસ્ત્રશઃ અહમ સંપાતિ વચનાત શતયોજનમ આયતમ. હવે કઈ કઈ જગ્યાએ સંધિ છૂટી પડે છે જુઓ કે અહીંયા પેલા ચરણમાં કોઈ જગ્યાએ સંધિ નથી. ત્યાર પછી આ એક આખો જે શબ્દ રહ્યો એમાં સંધિ છૂટી પડે છે. જુઓ, માત્ર આ બે શબ્દોને અલગ લખ્યા છે, સંપાતિ વચનાત. આમ તો આ ત્રણ શબ્દોમાં જ સંધિ છૂટી પડે છે. વચનાત શતયોજનમ આયતમ. તમારા પાઠ્યપુસ્તકમાં જોશો તો તમે આ શબ્દ સમાસયુક્ત કેવો છે? સંપાતિ વચનાત શતયોજનમ આયતમ એવા પ્રકારનો છે. એમાં ત્રણ શબ્દોની સંધિ છૂટી પડી અને વચનાત શતયોજનમ આયતમ એવા ત્રણ શબ્દો થયા છે. આનું મહત્વ એટલા માટે હોય છે કે એનું ભાષાંતર કરવામાં સરળતા પડે એટલા માટે, એટલે ભૂલ નથી થતી, સરળતાથી તમે ભાષાંતર શીખી શકો. ગોખવું નથી પડતું, યાદ રાખવું નથી પડતું, માત્ર ને માત્ર ગોઠવણી કરવી પડે કે કઈ જગ્યાએથી ભાષાંતર આનું આવે છે, એટલે તમે સરળતાથી શીખી શકશો. હવે જુઓ, સર્વાસુ દિક્ષુ, અહીંથી ભાષાંતર આવશે. સર્વાસુ દિક્ષુ બધી દિશાઓમાં, તામ દેવીમ તે દેવીને, સહસ્ત્રશઃ, સહસ્ત્ર એટલે હજાર થાય અને સહસ્ત્રશઃ એટલે હજારોની સંખ્યામાં એમ કહેવાય. હજારોની સંખ્યામાં વિચિન્વંતઃ શોધતા હતા. કોણ? તો કે તે વાનરો. એટલે આપણે એ પ્રમાણે ભાષાંતર લખીએ. જુઓ, તામ એટલે તેને, આવો અર્થ થાય. તેને, તે દેવી સીતાને. આપણે ભાષાંતરમાં એવી રીતે ગોઠવણી કરવાની. આને બે નંબર આપીએ. બધી દિશાઓમાં તે દેવી સીતાને સહસ્ત્રશઃ હજારોની સંખ્યામાં તેઓ શોધતા હતા. હજારોની સંખ્યામાં તેઓ શોધતા હતા. હવે તમે બીજા ચરણનું ભાષાંતર જુઓ. અહમ, અહમ એટલે હું થાય, પણ હનુમાનજી પોતે આ બોલે છે, સીતાને પોતે કહે છે કે અહમ, અહીંયા મેં એવો અર્થ લેવાનો, મેં સંપાતિના વચનાત એટલે કહેવાથી. સંપાતિ કોણ હતો? તો કે સંપાતિ નામનો એક મહાબળવાન એવો વાનર હતો. એ સંપાતિએ હનુમાનજીની સામે શક્તિનું વર્ણન કર્યું. હનુમાનજીને કહ્યું કે તમે કેટલા બધા શક્તિશાળી છો, તમે તમારી પોતાની શક્તિ જાણો છો, તમે 100 યોજન સમુદ્રને ઓળંગી શકો છો. ત્યારે એને એની શક્તિનો પરિચય થયો કે અરે, મારામાં આટલી બધી શક્તિ છે અને મને ખબર પણ નથી. ત્યારે એને જાંબવાન નામના જે વૃદ્ધ એવા રીછ હતા, એ વાનરની આ સૈન્યની અંદર, સુગ્રીવના સૈન્યની અંદર જાંબવાન નામના રીછ હતા, એ એમને યાદ કરાવે છે કે તને એટલા માટે આ બધી તારી શક્તિ યાદ નથી કે તને એક વખત શ્રાપ મળેલો હતો સૂર્યનારાયણ પાસેથી, કે તું એક વખત સૂર્યનારાયણને ગળી ગયો હતો, ત્યારે એને કહ્યું હતું કે તારી તમામ જે શક્તિ છે, જેનું તને અભિમાન છે, એટલે તું એ બધું ભૂલી જઈશ. એવા વખતે હનુમાનજીના પિતા અંજની, એમણે સૂર્યનારાયણને પ્રાર્થના કરી અને શ્રાપ પાછો ખેંચવા માટે, પાછો લઈ લેવા માટે વિનંતી કરી. એવા વખતે એક વખત બોલાયેલા શબ્દો પાછા તો ન ફરી શકે, પણ સૂર્યનારાયણે એવું કહ્યું કે જો કોઈ એને યાદ કરાવશે, એની શક્તિને યાદ કરાવશે, તો એ ચોક્કસ એને એની શક્તિ પાછી મળશે. તો એવા વખતે સંપાતિ નામના વાનરે આ હનુમાનજીને યાદ કરાવ્યું કે તમે તો 100 યોજન જેટલો કૂદકો લગાવી શકો છો, એટલે એને ફરીથી એની શક્તિ પાછી આવી ગઈ. એટલે અહીંયા ભાષાંતરમાં શું લેવાનું છે? મેં સંપાતિના કહેવાથી શતયોજનમ 100 યોજન સુધી આયતમ ફેલાયેલા. પછી શું આગળ? તો એ પાછું છેલ્લા શ્લોકમાં આવતું હોય છે. આપણે આનું આટલું ભાષાંતર લખીએ. સંપાતિના અહીંયા 6 નંબર આપીએ. જુઓ, ફેલાયેલા, પછી ત્યાંથી ડેશ ડેશ કરી અને એ ભાષાંતર પૂરું કરવાનું. અહીંયા પણ આમ, અરે સોરી ભૂલ થઈ, આ વાનરો. મેં સંપાતિના કહેવાથી 100 યોજન સુધી ફેલાયેલા. ફરી એક વખત ભાષાંતરનું બરાબર ધ્યાન રાખજો અને વારંવાર શીખવા માટેનો પ્રયત્ન કરજો, એટલે તમને તરત ને તરત આવડી જાય. પછી બાકી બુકમાં સીધું લખી શકાય. જુઓ, બધી દિશાઓમાં તે દેવી સીતાને, તામ એટલે તેને એવો અર્થ થાય, તે દેવી સીતાને હજારોની સંખ્યામાં તેઓ શોધતા હતા. મેં સંપાતિના કહેવાથી 100 યોજન સુધી ફેલાયેલા. આ પ્રમાણે આનું ભાષાંતર થાય છે. જો તમને ન સમજાયું હોય તો આ વિડીયોને રિપીટ કરજો, આ ભાષાંતરને રિપીટ કરજો, એટલે તમને ચોક્કસ આવડી જાય કયા શબ્દનો શું અર્થ થાય છે એનો ખ્યાલ આવી જાય, એટલે ભૂલ ન પડે. પાકી બુકમાં લખતી વખતે તમારી જાતે લખી શકો. પાઠ્યપુસ્તકમાંથી શ્લોક લખવાનો, આવી રીતે સંધિ છૂટી પાડી અને તમારે એના શબ્દો નીચે લખો, એના ક્રમ લખો, પછી તમારી જાતે આ ભાષાંતર શીખી આવી રીતે અને નીચે તમારી રીતે ભાષાંતર લખવાનો પ્રયત્ન કરવાનો, તો એ વધારે તમને ઝડપથી આવડી જાય. હવે જુઓ, આ અધૂરો શ્લોક છે. ફેલાયેલા તે શું? ફેલાયેલા તસ્યાહ વિશાલાક્ષ્યાહ, તે વિશાળ આંખોવાળી, લક્ષ્યાહ તે વિશાળ આંખોવાળી, હેતોહો ને કારણે, હેતોહો એટલે થાય કારણે, પણ કોના કારણે? તો સીતાને કારણે. તે વિશાળ આંખોવાળી સીતાને કારણે સમુદ્રમ વેગવાન પ્લુતઃ, મેં સમુદ્રને ખૂબ વેગપૂર્વક પાર કર્યો. પ્લુતઃ પાર કર્યો. તે આને એક, આ બે ને આ ત્રણ નંબર. આમ તો આ સીતાને એવું અહીંયા લખવું જોઈએ મારે, પણ એને બદલે અહીંયા જગ્યા હતી એટલે અહીંયા લખ્યું છે. કેમ કે આ શબ્દને, આ શબ્દ છે ને વિશાલાક્ષ, વિશાળ આંખોવાળી સીતાને, એવો અર્થ ત્યાં આપણે લેવાનો હોય છે. સીતાને કારણે મેં સમુદ્રને ખૂબ વેગપૂર્વક પાર કર્યો. જો અહીંયા 4 નંબર ખૂબ વેગપૂર્વક અને 6 નંબર. વીરરામ એવં ઉક્ત્વા સવાચમ વાનર પુંગવઃ. એવં આમ, વાચમ ઉક્ત્વા વાણી બોલીને, સ તે, વાનર પુંગવઃ વાનર શ્રેષ્ઠ હનુમાન, વીરરામ અટક્યા.
આમ વાણી બોલીને, આને આપણે 7 નંબર આપીએ. વાણી બોલીને તે વાનર પુંગવઃ, વાનર શ્રેષ્ઠ હનુમાન, વીર રામ અટક્યા. આને 10 નંબર અને આને 11 નંબર. જુઓ, હવે આનું ભાષાંતર એક વખત હું કરું છું, બરાબર ધ્યાન રાખજો, જેથી કરીને તમને આવડી જાય. તસ્યાહ વિશાલાક્ષ્યાહ હેતોઃ, તે વિશાળ આંખોવાળી સીતાને કારણે મેં સમુદ્રને ખૂબ વેગપૂર્વક પાર કર્યો. આમ વાણી બોલીને તે વાનર શ્રેષ્ઠ હનુમાન અટક્યા. છે ને એકદમ સરળ ભાષાંતર? ફરી એકવાર. તે વિશાળ આંખોવાળી સીતાને કારણે મેં સમુદ્રને ખૂબ વેગપૂર્વક પાર કર્યો. આમ વાણી બોલીને તે વાનર શ્રેષ્ઠ હનુમાન અટક્યા. જુઓ, કેટલું આ સરળ ભાષાંતર છે. અહીંયા આપણે આ 9 11 11 શ્લોકોનું ભાષાંતર પૂર્ણ થાય છે. સરસ રીતે તમે આ વિડીયોને જોઈ અને ન આવડે તો વારંવાર રિપીટ કરીને આનું ભાષાંતર આવી રીતે શીખવાનો પ્રયત્ન કરજો અને ફેરબુકમાં લખી આનું સ્વાધ્યાય એ મને પછીથી તમે બતાવજો. શ્લોક એની નીચે એનું ગુજરાતી આ પ્રમાણે લખી એના ક્રમ કરી અને પછી એની આ શ્લોક પૂરો થાય ત્યારે આખું ભાષાંતર ક્રમમાં ગોઠવવાનું હોય. જો એવી રીતે તમે શીખવાનો પ્રયત્ન કરશો તો કોઈ પણ પ્રકારની તકલીફ વગર તમે આ ભાષાંતરને શીખી શકશો અને પછી ગમે ત્યારે રિપીટ કરી શકો, ઝડપથી રિવિઝન થઈ જાય. આવું કરવાથી ઝડપથી આવડે, એટલે એવું ધ્યાન રાખજો. આ સાથે આપણે આ 14મું પદ્ય અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં જ્યારે ફરીથી પાછા મળશું ત્યારે નવા પદ્ય સાથે મળીશું. બસ, આજના દિવસે આટલું જ. અસ્તુ.